ભાવનગરના હાદાનગરમાં આવેલી સત્યનારાયણ સોસાયટીના રહીશો વર્ષોથી ડ્રેનેજ લાઇનના કારણે હાલાકી ભોગવી રહ્યા છે. ચિત્રા ફુલસર વોર્ડમાં હાદાનગરમાં આવેલી સત્યનારાયણ સોસાયટીમાં ડ્રેનેજ, પાણી અને રસ્તાઓની પ્રાથમિક સુવિધાઓથી રહીશો પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. ડ્રેનેજ લાઇન ઉભરાઈ રહી હોય તેની ફરિયાદ કરવા છતાં કોઈ કાયમી નિરાકરણ આવતું નથી. આ વિસ્તાર જાણે ભાવનગર મહાનગરપાલિકા માટે અણમાનીતો હોય તેવો અહેસાસ સ્થાનિક રહેવાસીઓ અનુભવી રહ્યા છે. સમસ્યાઓનું કાયમી નિરાકરણ આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
આ પાણીનો નિકાલ ન થાય, ગંદકીનું પાણી આવે. આ 15 વર્ષથી અમે જોઈ રહ્યા છીએ. અમે અપંગ માણસો, મહિનામાં 2-3 વખત દવાખાને જવું પડે. રાતનું નીકળાય નહીં તો જવું ક્યાં? અમારા ઘરે ઘરે છોકરાના ખાટલા છે, કમાણીમાં કાંઈ નહીં. કોણ કમાણી આપી દે? દવાખાનાનો ખર્ચો કોણ આપે? મ્યુનિસિપાલિટીના માણસો બોલાવી આવીને જોઈ જાય અને આશ્વાસન આપીને વ્યા જાય કે 2-5 દિન કામ થઈ જાય. કોઈ જાતનું કામ થતું નથી. તો આ ભાજપ સરકારને અમારે મત કેમ આપવો? અમારે ભાજપ સરકારને કાઢવી જ છે. આ અમારે બહુ હેરાનગતિની છે.
ઘણા વર્ષોથી આ પરિસ્થિતિ છે અમારા વિસ્તારમાં હાદાનગરની અંદર. અમે ઘણીવાર ઓનલાઈન અરજી, લેખિતમાં અરજી અને ફોન દ્વારા પણ રજૂઆત કરી છે, છતાંય આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની સુવિધા કે કોઈ પણ રસ્તો કરવામાં આવતો નથી. વારંવાર અમે જવા માટે મજબૂર છીએ. દર અઠવાડિયે 15 દિવસે શું અમારે મ્યુનિસિપાલિટીના ધક્કા ખાવાના? અત્યારે હાલમાં બધેના ઘરે પીવાના પાણીની અંદર ગટરનું પાણી મિક્સ થઈ ગયું છે. હાલવાનો રસ્તો નથી. મોટા ગઢા માણસો, બાળકો સોસાયટીની અંદર બહાર નીકળી નથી શકતા, ક્યાંય જઈ નથી શકતા. તો શું આવી જ પરિસ્થિતિ અમારે રહેવાની?
આ ચિત્રા ફુલસર નારી વોર્ડ છે અને હાદાનગરની બાજુમાં સત્યનારાયણ એક સોસાયટી આવેલી છે, મોમાઈમાની દેરી પાછળ એક બાજુ જીઆઈડીસી આવેલું છે. અને આ સમસ્યા લગભગ હું એમ કહું છું કે લોકો 10થી 15 વર્ષથી આ સમસ્યા છે. આ સમસ્યાનો ઉકેલ મહાનગરપાલિકા લાવી નથી, કારણ કે દર ચોમાહે ઘેરે ઘરમાં જેને ગટરના પાણી આમાં બેક મારે, કોઈ સંડાસ પણ ન જશે શકે અને અતિશય તમને કોઈ દુર્ગંધ મારે છે. અત્યારે છોકરા સ્કૂલે પણ નહીં જઈ શકતા અને સતત આ ડ્રેનેજના ફ્લો મેનોલમાંથી પાણી ઉભરાય છે. અવારનવાર બોર્ડમાં રજૂઆત કરી, લોકોના ઘરમાં ખાવાની શીત સામગ્રી પણ પલળી ગઈ, ખાવા જેવી કોઈ અનાજ પણ નથી રહ્યું. આવી સમસ્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં આ સમસ્યા મહાનગરપાલિકા શાસક પક્ષ નિષ્ફળ નીવડ્યો છે. તે આવા સામાન્ય અને પછાત વિસ્તારની અંદર આ સમસ્યા છે એનો હલ નથી કરી શકતા. અને જ્યારે લોકો રજૂઆત કરતા હોય છે છતાં એને આંખ આડા કાન કરતા હોય છે અને આ નો ઉકેલ નથી આવતો આજ દિન સુધી.
આ ચિત્રા ફુલસર નારી વોર્ડમાં આવેલા હાદાનગર વિસ્તારમાં લોકોનો આપ આક્રોશ જોઈ રહ્યા છો. પાયાની મૂળભૂત સુવિધા જેવી કે ડ્રેનેજ, પીવાના પાણી અને અનેક સમસ્યાઓથી, રોડ રસ્તાની સમસ્યાથી આ લોકો ઘેરાઈ રહ્યા છે. શું આ લોકો ટેક્સ નથી ભરતા?
ટાઈમે ટાઈમે કોર્પોરેશનને ટેક્સ ભરે છે, બધી જ જાતનો વેરો ભરે છે, તો અહીં સફાઈ નથી થતી. પીવાનું પાણી એ ડ્રેનેજવાળું ગંદુ પીવે છે. હાલમાં આપ જોઈ રહ્યા છો, ચોમાસા નથી, આ માવઠામાં પણ આ લોકો ડ્રેનેજના પાણી ઉભરાવાથી, ડ્રેનેજના પાણીમાં ચાલવાથી લોકોના પગના તળિયામાં એલર્જી આવી ગઈ છે. નાના બાળકો બીમાર પડી રહ્યા છે. તો શું કોર્પોરેશનને સારા સારા વિસ્તારમાં જ કામ કરવાના, આવા પછાત એરિયામાં નહીં ધ્યાન દેવાનું? લોકો ખૂબ જ આક્રોશમાં છે આ વિસ્તારમાં. હાલમાં અમે જોઈ રહ્યા છીએ, 2 દિવસમાં જો અહીંયા કોઈ કામગીરી નહીં થાય તો આ લોકો કોર્પોરેશનમાં ધરણા ઉપર બેસશે, ચોક્કસ બેસશે અને અમે વિપક્ષ તરીકે એની સાથે રહીશું.